વરસાદ હવાનો શરૂ થઈ ગયો અને આપણે ડેમની બારીઓ ખોલી એટલે પાણી સો ભાઈ શરૂ થઈ ગયું. ભૂંગળા હાથે લઈ લેવાના. આ જો આ જો હે કે શરમ, આમ જો હાથે હાથે કોથળીઓ મીણો લેવા. મફતના બટેકા ભૂંગળા આપણે દાબી લીધા. બહેન ખવડાવવા લેવા, બહેન ખવડાવવા. હે હા, બહેન હાસવે ભારે હો ભૂરો. આ લે એ ભૂરી, જો નવા લુગડા લાવી તમારે. ફરી તને આખ્યું બેન. તમને હે ને ત્રણે ત્રણ જોડી આપણે બતાવવાના છે. ત્રણે ત્રણ જોડીની અંદરથી કયા હારા હતા ને કયા હારા હે, બરોબર, એ ફટાફટ કોમેન્ટ કરજો. જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં મજામાં દેશો? નો મજામાં તો આપણો Vlog જોતા રહ્યો, મજામાં આવી જશો. પાછો આપણે એક નવો Vlog લઈને આવી રહ્યા છીએ. સમય થયો છે ત્યાં ત્રણ વાગ્યાનો અને તમને ખળખળ અવાજ આવતો હોય છે, કારણ કે Vlog આપણે શરૂ કર્યો અમારા ગામના પુલેથી. જો ભાઈ, વરસાદ હવાનો શરૂ થઈ ગયો અને આપણે ડેમની બારીઓ ખોલી એટલે પાણી સો ભાઈ શરૂ થઈ ગયું. બે કાંઠે પાણી જાય ભાઈ, ભાઈ જોઈ લો, લીલું કાસ પાણી. બપોર પછીના ત્રણ વાગ્યા છે ને અત્યારે આપણે જવાનું છે Botad. મિત્રના બેબીને હોસ્પિટલમાં દાખલ કરેલો છે તો બરોબર, અને થોડુંક બીજું પણ કામકાજ છે તો નીકળવાનું, ફટાફટ નીકળીએ. વચ્ચેથી એક મિત્ર બીજો પણ આવે છે રાહુલ્યો, એને લેતું જવાનું છે તો ફટાફટ એ નીકળીએ, આપણી વાટે છે અને લઈને આપણે જવાનું આપણે બ્લેક મેના રાણી. હાલો ત્યારે let's go. આપણે જો રતન પર પકડી દીધા, નવો ડ્રાઈવર આપણે હાયર કરી નાખ્યો. જાવ દે ડ્રાઈવર સાહેબ ગાડી. હાલો Botad પહોંચ્યા હતા અને આપણે રે મિત્રો મળી ગયા. જો આ, અને આના પૈસા ને આપણે ખાવાના બટેકા ભૂંગળા. હાલો એક ડીશ આવી જાય. ભૂંગળા હાથે લઈ લેવાના. આ જો આ જો હે કે શરમ, આમ જો હાથે હાથે કોથળીઓ મીણો લેવા. હજી હજી બસ ઘણી એટલી ધરી રહ્યો. મફતના બટેકા ભૂંગળા આપણે દાબી લીધા અને પાછા Botad માં ક્યાં આવી ગયા ખબર? આપણે ખેતીવાડી બજાર સમિતિ. હા બધું રહ્યો ને ખેતીવાડી બજાર સમિતિની સામે હોસ્પિટલ છે, કૃષ્ણા હોસ્પિટલ કરીને. અહીં થોડીક આપણે દવાઈ લઈ જવાની હતી કોકનું, તો ભાઈબંધ આપણે લેવા ગયો, એ આવે ને પછી ફટાફટ પાછા ઘરે જ નાવા નીકળીએ, કારણ કે રહ્યો ને વરસાદ બહુ એટલે બહુ આવવાના આસાર લાગે. જો વાદળ વાદળ થઈ ગયા છે અને વરસાદ રહ્યો ને મધરો મધરો શરૂ જ છે. જો બધે Botad માં પાણી ભરે, જો બંબો થાય જો ભાઈ. તો ફાઇનલ ટીકડીયું જો આવી એટલી બધી કોથળી ભરીને દવા આવી ગઈ. આપણે એનાથી એક ભાઈબંધની મંગાવેલી બરોબર, એની એક અને અરે સફરજનના ભાવ પૂછીને થોડાક લેતા જઈએ. વરસાદમાં ઓહો પલ્લીને કેવા મસ્ત મસ્ત થઈ ગયા જો પાણીના ટીપા ટીપા. બેન ખવડાવવા લેવા, બેન ખવડાવવા. હે હા, બેન હાસવે ભારે હો ભૂરો. હે ખવાય ને તો બે ત્રણ કિલો કરી દો, બીજું શું. હડેલા બડેલા ન આવે ને? ઓહો, તો વાંધો નહીં. This is Apple. બે કિલો લઈ જાઓ મારા વાલા. હે ભાઈ, સંધ્યા ખીલી હે કે તેમ જો આ બાજુ. ઓહો ભાઈ, ખતરનાક વ્યૂ આવો, જોઈ લો. એમાં વરસાદી વાતાવરણ ભાઈ, જોરદાર. રાહુલિયાને આપણે નીચે ડ્રોપ, નીચે એટલે કે ભાઈબંધ તેડવા આવ્યો હતો, એને ડ્રોપ કરી નાખ્યો હોય. અને હવે આપણે ઘરે વહી જઈએ. થોડાક નાકમાંથી નદીઓ વહેતી થઈ ગઈ છે, કારણ કે બાઇક ઉપર ટ્રાવેલિંગ ક્યારના આપણે કરીએ અને ઉપરથી થોડોક થોડાક દિવસથી તમને ખબર જ છે કે આપણે નાકમાંથી ને ગળામાંથી બધે થોડોક પ્રવાહ વહેતો થઈ ગયો, તબિયત ખરાબ થઈ ગઈ, એટલે બધો વાંધો નથી. પણ કાંઈ વાંધો નહીં, ઓન the way સીધા ઘર ભેગા થઈ જાય એમાં. એ આ શું હે?
આંખો બંધ કરી જા.
આંખ્યું બંધ કરી જાવ. હાલો આંખ્યું બંધ.
ક્યાં કરી છે?
આ કરી હાલો.
ચાલ ખોલો.
આ શું હે? આ લે, એ ભૂરી જો નવા લુગડા લાવી તમારે. ઓહો, કેટલા જોડી લાવી? એ હાલો એક જોડી અબ એ તો ખાલી થઈ ગયું. પછી આમાં શું લાવી છે?
ફરીથી આંખો બંધ કરી જા.
ફરી વખત આંખ્યું બંધ કરવી પડશે. હાલો આંખ્યું બંધ ફરી વાર.
હવે ખોલ.
આ એ હાલે, એ ત્રીજા જોડી છોડીના લગડા. એ હાલો, એટલે બીજા જોડી થઈ, એક જોડી, આ બે જોડી, આવા કંઈક લાવી જો.
ફરી થઈને આંખો બંધ કરી.
ફરી થઈને આંખ્યું બંધ. હાલો ફરી થઈને આપણે ભાઈ જો આંખ્યું બંધ છે, જોઈ લો છે આંખ્યું બંધ.
હવે ખોલો.
ખોલું? હાલો ખોલ્યા. એ ઢંટણાન. જો ભાઈ આપણને ફોટા મોકલ્યા હતા એક જોડીના, બે જોડીના, ત્રણ જોડીના, પણ મને રહ્યા ને સૌથી વધારે આવડી આ જોડી ગમી હતી. તો ભૂરીબેને ફાઇનલી આ લાયા છે. આવું છે. પછી કયા તને ગમ્યા હતા?
મને આ ગમે. મને ના મને ગમે.
એ હાવ બકવાસ છે. અને આ રહ્યું ને કંઈક જો આવું આવું કંઈક હોય જો તો જો કેવું મસ્ત લાગે એવું છે.
કઈ ખબર પડી?
જો આવું હોય અને હેઠે રહ્યો ને આ પ્લાઝા જેવું, નીચે જો નીચે ખુલતું હાવ. હવે આવા હતા. તને હું લુગડા ખબર પડે, તને હું પડે અત્યારથી પહેરવા મણી. ભૂરીબેન રહ્યા ને ત્રણે ત્રણ જોડી રહ્યા ને પહેરીને ટેસ્ટિંગ કરશે. અને એ પહેરવા માંડ ને ત્રણે ત્રણ જોડી ટેસ્ટિંગ કરે ને પછી તમને દેખાડું કેવા હે લુગડા. તમને હે ને ત્રણે ત્રણ જોડી આપણે બતાવવાના છે ને ત્રણે ત્રણ જોડીની અંદરથી કયા હારા હતા ને કયા હારા હે, બરોબર? એ ફટાફટ કોમેન્ટ કરજો. તમને એ બી સી ત્રણ ઓપ્શન આપવામાં આવશે. એ બી સી ધ્યાન રાખજો. એ ઉપર કઈ જોડી છે, બી ઉપર કઈ જોડી છે અને સી ઉપર કઈ જોડી છે, બરોબર? તો ફટાફટ કોમેન્ટ કરવાના તમને કયા ગમે. અને હું મારો જવાબ પણ હું તમને દઈશ કે મને કયા લુગડા ગમે.
પહેરો.
હા પહેરી વાળા ફટાફટ. પ્રસ્તુત છે તમારી સમક્ષ જોડી નંબર એ.
વસ્તુ છે જોડી નંબર બે એટલે કે બી. કે તો લાસ્ટ વન હવે ઓપ્શન નંબર સી, ત્રીજી જોડી. તો રિઝલ્ટ તમારી સામે છે, એક જોડી, આ બે જોડી અને આ ત્રણ જોડી. તો ફટાફટ રે કોમેન્ટ કરી નાખો તમને કયા ગમે. એ બી સી ઓપ્શન ત્રણ તમારી સમક્ષ છે, બરોબર? તો આપણો ઓપ્શનનો જવાબ છે ઓપ્શન નંબર સી. અને તમારો કઈ ગમે ફટાફટ કોમેન્ટ કરજો.
મને આવડા લુગડા ગમે, આ અને આ બે ગમે.
અને ભૂરીને રહ્યા ને, ભૂરીને આ બે ગમે છે ને મને ગમે છે ને ભૂરીને ન ગમતા, બોલો એ એક જ ન ગમતા, ઓલા બે ગમે. તો ફટાફટ કોમેન્ટ કરી નાખો ને અહીંયા આપણો Vlog ને આજ પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો? તો સારો જ લાગ્યો હશે. તો મળીએ છીએ કાલના નેક્સ્ટ Vlog વીડિયો સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ. ગુડ નાઇટ ને શું કરી.